મહેસાણામાં નાગલપુરમાં કોમી એકતાનું એક અનોખું દૃશ્ય જોવા મળ્યું હતું. નાગલપુર ખાતે અંબાજી માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શોભાયાત્રામાં મુસ્લિમ સમાજના લોકોએ ભાગ લીધો હતો. મુસ્લિમ સમાજ શોભાયાત્રામાં આવનાર બહેનોને ભેટ સોગાદ આપી સ્વાગત કર્યું હતું. શોભાયાત્રા દરમિયાન મુસ્લિમ લોકોએ ફૂલોની વર્ષા કરી. અંબાજી માતાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ગામમાં શોભાયાત્રા અને ઝવેરા યાત્રા નીકળી હતી. ઝવેરા યાત્રા દરમિયાન મુસ્લિમ સમાજના લોકો દ્વારા બહેનોને ગિફ્ટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નાગલપુર ગામે હિન્દુ મુસ્લિમ સમાજનો એક અનોખો પ્રેમ જોવા મળ્યો હતો. આ ગામમાં મુસ્લિમ સમાજના સમૂહ લગ્નમાં હિન્દુ ભાઈ દ્વારા સોગાદ પણ આપવામાં આવતી હોય છે. ત્યારે આજે માતાજીના મહોત્સવમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.